amreli માં ટેકાના ભાવને લઈને કિસાન સંઘે વિરોધ કર્યો હતો. જય જવાન જય કિસાનના સૂત્રોચ્ચાર સાથે કિસાન સંઘના અગ્રણીઓ અને ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને આવેદનપત્ર આપ્યું. તેમની મુખ્ય નારાજગી એ છે કે હજુ સુધી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ કરવામાં આવી નથી, જેને કારણે ખેડૂતો દિવાળીના તહેવાર દરમિયાન ખેત પેદાશોને ખૂબ ઓછા ભાવે વેચવા મજબૂર બન્યા છે. કિસાન સંઘે સરકારને અપીલ કરી છે કે ખેડૂતોને યોગ્ય ભાવ મળે તે માટે તાત્કાલિક પગલાં લેવા જોઈએ.
હવે અત્યારે ખાસ તો બસો મણ સિંગ ખરીદીની બાબત હતી. અત્યારે amreli જિલ્લામાં પુષ્કળ પ્રમાણમાં સિંગની આવક શરૂ થઈ ગઈ છે. નાના ખેડૂતોને અત્યારે પૈસાની જરૂર હોય, મજૂર ચૂકવવા હોય, દાળિયા ચૂકવવા હોય, ટ્રેક્ટરના બિલ આપવાના હોય, છોકરાઓના અને બાયડી છોકરાઓના કપડાં લેવાના હોય અને ખુલ્લી માર્કેટમાં સિંગમાં વેચવા માટે મજબૂર બન્યા છે. આજે સરકારશ્રીએ આયાત નિકાસ ઉપર ખાસ ધ્યાન રાખવું જોઈએ. અગાઉથી નક્કી કરીને અને જ્યારે સિંગની આવક શરૂ થાય તરત કેન્દ્રો ખોલી અને ખરીદી શરૂ કરવી જોઈએ. હજી સરકારશ્રીની કોઈ પણ જાતની ઠેકાણા નથી, કોઈ નક્કી નથી કેટલી સિંગ ખરીદવી, ક્યારે ખરીદવી, ક્યાં ક્યાં કેન્દ્રો ખોલવા, હજુ સુધી કોઈ પણ જાહેરાત કરવામાં આવી નથી. અને અત્યારે ખેડૂતોની વેદના છે ત્યારે મને તો એવું લાગે સરકાર મંત્રીશ્રીઓ અને પ્રદેશ પ્રમુખ બદલવામાં મશગુલ છે. ખેડૂતોની વેદના સાંભળવા અત્યારે એને ટાઈમ નથી.